જય સનાતન, જય હિન્દ, જય ભારત. મારા વાલા મિત્રો, આજે આપણે ફરી એકવાર સનાતન સત્યને લઈને આવી ગયા છીએ. હવે અત્યારે જે Dwarka નો મુદ્દો ચાલી રહ્યો છે એમાં અમુક આસુરી માનસ ધરાવતા તત્વો અને એમની ટોળકીઓ જે સોશિયલ મીડિયામાં ખોટી રીત બતાવીને સનાતન ધર્મને તોડવાનું કાર્ય કરી રહ્યા છે, તો એવા તત્વોથી તો દૂર જ રહેજો. અને આવા તત્વોને તો ફક્ત એટલું જ હોય છે કે ગમે તેમ કરીને Swaminarayan સંપ્રદાયનો વિરોધ કરવો. આવા ટોળકીને ખબર નથી કે આ સંપ્રદાય સ્વયં પ્રગટ સર્વોપરી Swaminarayan ભગવાનનો છે. હવે વાત કરીએ કે જુઓ, Swaminarayan સંપ્રદાયમાં એવું કહે છે કે દ્વારકાધીશ Vadatal માં આવ્યા, બરાબર? ચલો, પણ નાના માણસોને કંઈ ખબર ના હોય, પણ પોતાની જાતને મોટા વિદ્વાન, પ્રખંડ શાસ્ત્રી, મઠાધિપતિ, પીઠના આચાર્ય એવા જગતગુરુ Sankaracharya ભગવાનને પણ શું ડાકોરનો ઇતિહાસ ખબર નહીં હોય? ડાકોરનો ઇતિહાસ તો એવું કહે છે કે જ્યારે દ્વારકાધીશ ડાકોર આવી ગયા પછી દ્વારકાવાળા પ્રથમ ડાકોરમાં આવીને જે દ્વારકાધીશ ભગવાનનો ભક્ત હતો એને મારી નાખ્યો. જોઈ લો વિડીયો.
સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો અને welcome back to my channel. આજે આપણે ડાકોર યાત્રાધામમાં ગોમતી ઘાટનો ઇતિહાસ વિશે થોડી ઘણી ઇન્ફોર્મેશન લઈશું ને અમારી સાથે છે રાજેશ સર.
જય રણછોડ.
જય રણછોડ. વિજય પંડ્યા, ડાકોર યા તો ટુરિસ્ટ ગાઈડ, ડાકોર, ખેડા જિલ્લા. કરીને ભગવાનને કીધું, ભગવાન, તમે તો દ્વારકાધીશ છો, રાજા ધીરાજ છો, કહે છે, તમે તો આ ભગત કી ભક્તિ Dwarka થી અહીં આવ્યા છો, પણ અમારે ઘર બી ચોટા નોના છે અને ગામ પણ નાનું છે, અમે તમને રાખીશું ક્યાં? અગર એને કે Dwarka અહીંયા આવી જશે તો અમને કે મારી નાખશે. 11 દિવસ પછી Dwarka ના બ્રાહ્મણોને રાજાઓ અહીં ખોરતા ભગવાનને આવ્યા તો ભગત હતો એને ઓળખી ગયા કે આ તો દર વખત ચાલતો આવતો હતો, પણ છેલ્લી વખત કે ગાડું લઈને આવેલો કે જે ભગવાનને આ જ લાવ્યો હશે. એટલે એની પાસે ઝઘડો કર્યો. ઝઘડામાં તેનો રાજા ગુસ્સામાં ગયો તો ભગતને મારી દીધો ભાલો. ભગત મરી ગયો એટલે ગામવાળા ગુસ્સામાં આવી ગયા કે તમે અમારા ભગતને મારી દીધા. તે દ્વારકાથી બ્રાહ્મણ આવ્યા હતા એટલે બધા અંદર અંદર ઝઘડા મળે તો ભગતની પત્નીથી એને કોઈ લડાઈ ઝઘડા ના કરો છો કે છે, ભગવાન પાણીમાં છે, કાઢી લો કે છે.
જોયું મિત્રો, ડાકોરના ઇતિહાસમાં લખાયેલું છે, આ આપણે નથી કહેતા. હવે એવું પણ લખાયેલું છે કે ડાકોરમાં આવ્યા પછી એ લોકોને ભગવાન નહોતા જોતા, ભગવાનના બદલે એમને સોનું પસંદ કર્યું. વિચાર કરો, હવે શું સમજવું બોલો? કેટલો ભગવાનમાં પ્રેમ હશે એમને, એ દ્વારકાવાળાને. અને ખુદ ભગવાન કહે છે કે તમે લોકો લાલચી છો, તમે મારા બદલામાં સોનું માગ્યું એટલે હું ડાકોર જ રહીશ અને ડાકોરને જ પ્રખ્યાત કરીશ. જોઈ લો વિડીયો.
એટલે ભગવાને ગંગાબાઈને કીધું Dwarka બ્રાહ્મણને પૂછી લે કે તમારે ભગવાન જોવે છે કે ભગવાન વજન પ્રમાણે સોનું જોઈએ છે? તો Dwarka ના બ્રાહ્મણોને પૂછ્યું કે ભગવાન તમારે ભગવાન જોવે છે કે એમના વજન પ્રમાણે સોનું જોઈએ છે? સારું કે અમને સોનું આપી દો. તામ્રપત્ર પર લખાણ કર્યું છે, અમે તમારી Dwarka માં કલયુગના 4200 વર્ષ સુધી Dwarka માં સેવા કરી છે કે છે, એના બદલામાં તમે આટલું સોનું આપીને ભગા રહ્યા છો. તો ભગવાને હું તો ભક્તાધીન છું, આ ભગતની ભક્તિથી Dwarka થી ડાકોર આવ્યો છું, ડાકોરને જ મોટું તીર્થ બનાવીશ. તમે લોકો લાલચી છો, હું લાલચીની જોડે નથી રહેતો.
જોયું મિત્રો, હવે આનો જાગતો પુરાવો આપતું ડાકોર મંદિર હાજરા હાજર છે. આપણે બીજા કોઈને પૂછવાની કંઈ જરૂર જ નથી. બસ એટલું ધ્યાન રાખજો કે આવો ખોટી રીતે સનાતનની ચાદર ઓઢીને સનાતનને તોડવાનો પ્રયાસ કરતી ટોળકીને ઓળખી રાખો અને આવા તત્વોથી તો દૂર જ રહો. અને ભગવાન Sankaracharya ને નતમસ્તક પ્રણામ સાથે કહેવું કે જુઓ, તમને Swaminarayan સંપ્રદાયથી વાંધો હોય, તમે એને સનાતન વૈદિક માનતા જ ન હોય, તો તમે Swaminarayan સંપ્રદાયને ચુનૌતી આપી દો શાસ્ત્રાર્થની અને કહી દો, જો તમે સાચા જ હોય તો શાસ્ત્રાર્થ કરો એવું જણાવી દો સંપ્રદાયને. અને તમે સાચા હશો, તેમને એમને હરાવી દેશો તો બીજી વાર આવું કંઈ થવાનું જ નથી. બસ મિત્રો, તમારે શું કહેવું છે? Sankaracharya ને શાસ્ત્રાર્થ કરવો જોઈએ કે આવી રીતે આના આ વસ્તુ ચાલુ જ રાખવી જોઈએ? બસ ખાલી મીડિયા ઉપર બે શબ્દો બોલીને જતું રહેવું સંપ્રદાય વિશે, ભાઈ એ ભગવાન નથી, એ સંપ્રદાય નથી. જણાવો મિત્રો તમે જ હવે.